ભાવનગરમાં વકિલ સાથે બનેલી ઘટનાને લઈને વકીલ એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયો હતો.
2 દિવસ પહેલાં ભાવનગરમાં એડવોકેટ્સ ઉપર હુમલો કરી અને લૂંટનો જે બનાવ બનેલો, જે અનુસંધાને વકીલો વિરુદ્ધ ખોટી રીતે ક્રોસ કમ્પ્લેન લઈને એમાં લૂંટ જેવી ભારે કલમો ખોટી રીતે દાખલ કરી અને વકીલો વિરુદ્ધ જે આ પગલું ભરવામાં આવ્યું છે કે જે આવી લૂંટ જેવા ગુનાઓ કરે નહીં, છતાં પણ કોઈ પણ જાતની તપાસ કર્યા વગર પોલીસે જે વકીલો વિરુદ્ધ એક એક પાછા વકીલની બે ત્રણ વકીલ વિરુદ્ધ લૂંટનો જે ગુનો દાખલ કરેલ છે તેની સામે સિહોર વકીલ મંડળે સખત વિરોધ દર્શાવેલ છે અને ભાવનગર બારને સિહોર બાર સંપૂર્ણ સમર્થન આપે છે અને ભાવનગર બાર જે કંઈ લડત કરશે એમાં સિહોર વકીલ મંડળ સહયોગ આપશે અને police આવી લૂંટની કલમો કોઈ પણ જાતની તપાસ કર્યા વગર જે દાખલ કરી છે વકીલો વિરુદ્ધ એની સામે તે અધિકારીઓ સામે પગલાં લેવા વકીલ મંડળ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરશે. અને વકીલોએ સિહોર બારમાં આજે એક દિવસનો કામકાજથી અળગા રહેવાનો ઠરાવ કરેલ છે.
આની પર જો કાર્યવાહી કરી છે તો તમે શું કરવા માગશો?
અમે ભાવનગર બાર જે કાંઈ પગલાં લેશે એને સંપૂર્ણ સમર્થન આપશું અને એ પગલાં અમે કોઈ પણ પગલાં લેતા અચકાશું નહીં.